રાજ્યભરમાં મોડી રાતથી જ વરસાદ વરસી રહ્યો. મેઘરાજા મહેરબાન થયા તો બીજી બાજુ ગાંધીનગર પાલિકાની પોલ ખુલી. સામાન્ય વરસાદમાં ગુજરાતના પાટનગરમાં વિકાસની પોલ ખુલી ગઈ. વરસાદમાં અંડરપાસ ભરાઈ જવાથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. સેક્ટર 21 અને ઘ 4 અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિક પોલીસને આ બંને છેડે ઉપર બેરિકેડ વડે બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરવો પડ્યો. નવાઈની વાત એ છે કે સેક્ટર 21નો અંડરપાસ માત્ર 20 દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હવે તે જ અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો. અધિકારીઓ દ્વારા પાઇપ લગાવી પાણી ખાલી કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ સિવાય સ્વર્ણિમ પાર્ક નીચેના અંડરપાસમાં પણ પાણી ભરાઈ જતા ટ્રાફિક સર્જાયો હતો અને સ્થાનિકો હેરાન થયા હતા, જેમાં પોલીસ દ્વારા બેરિકેડ કરીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. નાગરિકો દ્વારા કહેવામાં આવ્યું કે અંડરપાસો બહારના લોકોને દેખાડવા માટે બનાવવામાં આવ્યા છે, ના કે નાગરિકોની જરૂરિયાત માટે. બીજી બાજુ ગાંધીનગર પોલીસ હેડક્વાર્ટર તરફ જવાના સેક્ટર 27ની પ્રાથમિક શાળાની બાજુમાં પણ ચિલ્ડ્રન પાર્ક નજીક રસ્તા ઉપર ખાડા અને પાણી ભરાયાની સમસ્યા જોવા મળી હતી. નાગરિકોના આક્ષેપ છે કે હજારો વૃક્ષોની બલી લઈને બનેલા વિકાસના કામો હવે નાગરિકોને જ હેરાન કરી રહ્યા છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વની તૈયારીના દાવો કરવામાં આવ્યો હતો, તે પોકળ સાબિત થઈ ગયો. ઠેર ઠેર દર વરસાદે ભૂવા અને રસ્તાઓ ઉપર કીચડ આવી રહ્યું છે.